સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મારવાડી યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. માર મારવાના વાયરલ થયેલા વિડીયોથી વિવાદ સર્જાયો છે. વિદ્યાર્થીનીને અન્ય વિદ્યાર્થીની મારતી હોવાનો વિડીયો વાયરલ થયો. સૂત્રોના મતે આરોપ છે કે વિદ્યાર્થીનીઓ નાતી હોય તેવો વિડીયો સાથી છાત્રાએ પોતાના બોયફ્રેન્ડને મોકલતા હોબાળો મચ્યો. જો કે આ વાતની પુષ્ટિ હજુ નથી થઈ. વિવાદ થતા પોલીસની ટીમ પણ હોસ્ટેલ પહોંચી હતી. હોસ્ટેલ વિભાગ પહોંચતા ન્યાયની માંગના નારા લગાવ્યા. કુવાડવા પોલીસે બંને પક્ષોની રજૂઆત સાંભળી. વિદ્યાર્થીનીઓના વાલીઓ આવ્યા બાદ ફરિયાદ નોંધાઈ શકે છે. મારવાડી યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે. આ બે યુવતીઓ, બે વિદ્યાર્થીનીઓ લડતી જોવા મળી હતી. બંને એકબીજાને માર મારતી પણ જોવા મળી હતી. અને હવે એવો આરોપ મૂકવામાં આવી રહ્યો છે કે એક છાત્રા નાતી હોય તેવો વિડીયો ઉતારીને અન્ય છાત્રાએ પોતાના બોયફ્રેન્ડને મોકલ્યો હતો. હજુ તે વાતની પુષ્ટિ નથી થઈ, પરંતુ ચર્ચાઓએ જોર જરૂરથી પકડ્યો છે. છાત્રાનો અશ્લીલ વિડીયો બનાવ્યાનો આરોપ મૂકવામાં આવ્યો છે. ન્યાયની માંગના નારા લગાવવામાં આવ્યા. પોલીસને બોલાવવી પડી કારણ કે સ્થિતિ નિયંત્રણ બહાર જતી હતી. જે વિદ્યાર્થીનીઓ છે તે હલ્લાબોલ કરતી નજરે પડી. ન્યાયની માંગના નારા પણ લગાવ્યા. પોલીસ આવી અને સ્થિતિ કાબૂમાં લીધી. પહેલા અહીં ગાંજાના છોડવા મળતા જ વિવાદ સર્જાયો હતો અને હવે આ વિડીયો વાયરલ થયા બાદ વિવાદ સર્જાયો છે. મારવાડી યુનિવર્સિટી જ્યાં વિવાદોનો દોર શમી નથી રહ્યો, વધુ એક વખત વિવાદ અને આ વખતે ઝઘડો બે વિદ્યાર્થીનીઓ વચ્ચેનો, જેણે ઉગ્ર સ્વરૂપ ધારણ તો કર્યું જ છે અને કારણ જાણીને અન્ય વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ પણ સામે આવ્યા છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે. પહેલા ગાંજાનો છોડ અને હવે વિવાદનો વિડીયો. મારવાડી યુનિવર્સિટીના સંચાલકોને ખરેખર જવાબ આપવો પડશે કે આ બધું થઈ શું રહ્યું છે? શું ખરેખર આ ઘટનામાં એક ટકા પણ સત્યતા હોય તો ખરેખર તપાસ થવી જોઈએ કે આખરે કોની ભૂલ છે અને આ વિદ્યાર્થીનીએ જો આ કૃત્યને અંજામ આપ્યો છે તો તેની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. છાત્રાઓ સાથે મારામારીની આ ઘટના, બે છાત્રાઓ બાખડી પડી, ત્યારબાદ શાબ્દિક ટપાટપીએ ઉગ્ર વિરોધ નો રૂપ લઈ લીધો અને મારામારી પર ઉતરી આવ્યા બંને પક્ષો. ત્યારબાદ હવે ન્યાયના નારા લગાવવામાં આવ્યા છે. કઈ રીતે વિદ્યાર્થીનીઓ અહીં પહોંચી અને ન્યાયની માંગ કરવામાં આવી કે જે અશ્લીલ વિડીયો ઉતારવામાં આવ્યો છે અને તેને પોતાના બોયફ્રેન્ડને એક વિદ્યાર્થીનીએ મોકલ્યો છે, તે મામલે હવે ન્યાય આપવામાં આવે અને દાખલો બેસાડવામાં આવે, જેથી અન્ય કોઈ વિદ્યાર્થીની આ કૃત્યને અંજામ ના આપે, અન્ય કોઈ વિદ્યાર્થી સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને કોઈ નિર્દોષને બદનામ ન કરે. પોલીસની ટીમ પણ રાત્રે પહોંચી હતી સ્થિતિને કાબૂમાં લેવા માટે, પરંતુ વિદ્યાર્થીઓ ટસથી મસ થવાનું નામ નહોતા લેતા.
દાહોદમાં નરાધમ આચાર્યને કોર્ટમાં રજૂ કરાશે. નરાધમ આચાર્યને આજે કોર્ટમાં રજૂ કરાશે. ગઈકાલે આચાર્ય ગોવિંદ નટની ધરપકડ થઈ હતી. દુષ્કર્મના ઈરાદે આચાર્યએ જ બાળકીની હત્યા કરી હતી. રેપ માટે વશ ન થતા બાળકીનું ગળું દબાવી હત્યા કરી હતી. તોરણી પ્રાથમિક શાળામાં બાળકીના મોતનો ભેદ ઉકેલાયો. શાળામાં હેવાન આચાર્યએ જ બાળકીની હત્યા કર્યાનો ખુલાસો થયો. ઓગણીસ સપ્ટેમ્બરે છ વર્ષની બાળકીનો શાળામાંથી મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ હતી. આ મુદ્દે પરિવારે હોબાળો મચાવ્યો. પીએમ રિપોર્ટના આધારે બાળકીની હત્યા થયાનો ખુલાસો થયો. પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ કરતા શાળાનો આચાર્ય ગોવિંદ નટ જ હત્યારો નીકળ્યો. સંવાદદાતા સૌરભ ગેહલોત લાઈવ જોડાઈ ગયા છે અમારી સાથે. સૌરભ, અત્યારે તમને કેવા પ્રકારની જાણકારી મળી રહી છે? આજે આચાર્ય છે, હેવાન આચાર્ય, તેને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે, કેવા પ્રકારની કાર્યવાહી?
બિલકુલ કહી શકાય કે જે હેવાન આચાર્યની કાળી કરતૂત સામે આવી છે. ગત ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ એક બાળકીનો તોરણી પ્રાથમિક શાળામાંથી મૃતદેહ મળવાનો મામલો સામે આવ્યો હતો. ત્યારબાદ કહી શકાય કે પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરતા આચાર્ય જ હત્યારો નીકળ્યો હતો. આચાર્ય દ્વારા દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરાયો હતો, ત્યારે બાળકી જે બૂમાબૂમ કરવા લાગી હતી તો બાળકીનું મોઢું દબાવીને તેની હત્યા કરી દેવામાં આવી હતી. તેને લઈને આજે કોર્ટમાં તેને રજૂ કરાશે અને રિમાન્ડ માંગવામાં આવશે. ત્યારે આદિવાસી સમાજમાં પણ એક પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે. દીકરી જે આદિવાસી સમાજથી બિલોંગ કરતી હતી, આપણી સાથે આદિવાસી આગેવાન અને વ્યક્તિઓ પ્રયાસ કરાયો હતો અને હત્યા કરવામાં આવી હતી.
જે તોરણી પ્રાથમિક શાળામાં જે બની એમાં.
સૌરભ, આ જે આચાર્ય છે તેને લઈને કેવા પ્રકારની માંગ ઉઠી રહી છે? કારણ કે એક છ વર્ષની માસૂમ જેને ખબર પણ નહીં હોય કે બળાત્કાર શું, અને આ કૃત્યને અંજામ આપવા માંગતો હતો. આવા કૃત્યને અંજામ આપતા પહેલા પણ આણે એક વખત નથી વિચાર્યું. લોકોએ કેવા પ્રકારની માંગણી કરી છે ન્યાયને લઈને?
અમારી માંગણી.
સૌરભ, તમારી પાસે ફરી એક વખત આવીશું. અત્યારના આ સમાચાર કે આજે રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે કોર્ટમાં આચાર્ય ગોવિંદ નટને, જે આચાર્ય કહેવાને પણ લાયક નથી, કારણ કે તેણે જે કૃત્યને અંજામ આપવાનું વિચાર્યું તેના કારણે એક બાળકીએ પોતાનો જીવ ગુમાવી દીધો. તેણે પ્રયાસ કર્યો બળાત્કારનો, પરંતુ બળાત્કાર શક્ય નહોતું બન્યું, કારણ કે બાળકીએ પ્રતિકાર કર્યો અને ત્યારબાદ તેનું ગળું દબાવી દેતા, તેનું મોઢું દબાવી દેતા એ બાળકી મૃત હાલતમાં મળી આવી. અને ત્યારબાદ આની હરકતો જુઓ, તેણે પોતાની જ પાર્ક કરેલી કારમાં તે મૃતદેહ રાખી મૂક્યો. જ્યારે સ્કૂલ છૂટી ગયો અને ત્યારબાદ વિદ્યાર્થીનીઓ પોતાના ઘરે જતા રહ્યા, વિદ્યાર્થીઓ પોતાના ઘરે જતા રહ્યા, ત્યારે આ વ્યક્તિ શાળામાં જ તેનો મૃતદેહ ફેંકી દે છે. આ પ્રકારની નિષ્ઠુરતા, આ પ્રકારની હેવાનિયત આની માનસિકતાનો અંદાજ આપણે લગાવી પણ ન શકીએ તે પ્રકારની. ગુનો કરી બચવાના પણ તેણે પ્રયાસો કર્યા હતા. હત્યા બાદ હત્યારો પોલીસ સાથે તપાસમાં જોડાયો. પોલીસને શંકા ન જાય તે માટે જ તે તપાસમાં જોડાઈ ગયો. ઓગણીસમીએ તોરણી પ્રાથમિક શાળામાં આ બનાવ બન્યો હતો. પોલીસને એવું હતું કે આચાર્ય છે એટલે મદદ કરશે, કોઈ કડી મળશે અને બાળકીની હત્યા કોણે કરી તે જાણી શકાશે.
શું માંગણી છે આપની?
જે તોરણી પ્રાથમિક શાળામાં જે ઘટના બની એ આચાર્ય પર કડકમાં કડક સજા થવી જોઈએ અને હું સરકારની વિનંતી કરું કે આવા નબીરાઓ પર ફાંસીની સજા પણ લગાવવી જોઈએ કે જેથી કરીને બીજા કોઈ નબીરાઓ આવી ઘટના કરતા ડરે. એટલે અમારે આદિવાસી સમાજની જે આ દીકરી છે કે જે છ વર્ષની એક માસૂમ બાળકી પર જ્યારે એક શિક્ષક જે ગુરુ તરીકે માનવામાં આવે અને આવા ગુરુ જ જો બાળકી પર આવો અત્યાચાર કરતા હોય તો આવા નબીરાઓને ફાંસીની સજા થવી જ જોઈએ એવી અમારી આદિવાસી સમાજની અને તમામ સમાજની પણ એ માંગ છે. બીજી તરફ વાત કરીએ તો જે આચાર્ય જે તોરણી પ્રાથમિક શાળાના છે એ સંઘ સાથે પણ જોડાયેલા છે, તો આવા એક સંઘ સાથે જોડાઈને જો આવી હરકતો કરતા હોય અને દુષ્કર્મનો પ્રયાસ કરી અને બાળકીનું આજે મોત નીપજ્યું નિપજાવ્યું છે, તો આવા આવા શિક્ષકો પર અને આવા સંઘના માણસો પર પણ કડક ને કડક કાર્યવાહી થવી જોઈએ એવી અમારી એક માંગ છે.
બિલકુલ કહી શકાય કે જે આચાર્યને ફાંસીની સજા આપવાની માંગ ઉઠવા પામી છે. આપણી સાથે અન્ય પણ આદિવાસી સમાજના વ્યક્તિઓ છે, તેઓ સાથે વાત કરીશું. શું કહેશો, કઈ પ્રકારની અત્યારે તમારી માંગણી છે?
સાહેબ, મારે તો એવું જ કહેવું છે, માણસોને આપી દો ફાંસીની સજા ને એને નિકાલ મળવો જોઈએ. ને બીજી વાત કે આવી રીતે કઈનો બીજો આચાર્ય સાહેબ આવું કરે નહીં શકે કોઈ બાળકી હતી. આ કેટલા વર્ષની બાળકી છે? છ વર્ષની છે. તો એવું એમની છોકરી કદાચ કર્યું હોય તો એ અમને મેં કે કે કોઈ બીજા સંઘ વાળા મિલે. સમાજ રીતે હું બોલું છું.
બિલકુલ કહી શકાય કે ચોક્કસથી આચાર્યને કડકમાં કડક સજા થવાની માંગ ઉઠવા પામી છે. આપણી સાથે અન્ય પણ આદિવાસી સમાજના ભાઈઓ છે, તેઓ સાથે વાત કરીશું. શું કહેશો, જે ઘટના બની છે તેને લઈને કેવો રોષ?
જે પ્રાથમિક સ્કૂલ તોરણી ગ્રામ છે એને આ આચાર્ય સાહેબ ગુરુજી જેવા આવી રીતે છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કર્યો છે, એમને કડકમાં કડક કાર્યવાહી અને ફાંસી આપવા જોઈએ. ખરેખર આદિવાસી સમાજનું આ ઘણું બધું નુકસાન છે. આવી રીતે.
તો શિક્ષણ જગતને ખરેખર શર્મસાર કરતી આ ઘટના છે. દાહોદમાં એક આચાર્યએ છ વર્ષની બાળકીને મોતને ઘાટ ઉતારી દીધી. કારણ એ હતું કે તેણે પ્રતિકાર કર્યો. બીજી તરફ બોટાદમાં એક શિક્ષક જે વિદ્યાર્થીની સાથે અડપલા કરતા જોવા મળ્યો, તેનો વિડીયો વાયરલ થયો. વિડીયો સામે આવ્યો, વાલીને જાણ થઈ અને વાલી પહોંચ્યા સ્કૂલમાં જવાબ માંગવા માટે કે આખરે તેની વિદ્યાર્થીનો શું વાંક, તેની બાળકીનો શું વાંક કે તેની સાથે આ પ્રકારના શારીરિક અડપલા થઈ રહ્યા છે સ્કૂલમાં. દાહોદના બનાવ પર કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે પણ પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે આવા બનાવો સામે સરકારે કમિટી બનાવવી જોઈએ, જેમાં નિવૃત્ત જજ, પોલીસ અધિકારી, મનોચિકિત્સક હોવા જોઈએ, જે જે તાલુકા ગ્રામ્ય કક્ષાએ શાળામાં જઈને તપાસ કરે.
દાહોદ અને બોટાદમાં જે છેડતી અને બળાત્કારની જે ઘટના બની એ દુઃખદ ઘટના છે, એને વખોડી કાઢું છું. શિક્ષણ જગત એ દીકરા અને દીકરીઓને ભણાવવા માટે મા બાપ એ વર્તમાન સમયની અંદર બાળકો જેટલા માતા પિતા ઉપર ભરોસો રાખે એનાથી વધારે એના શિક્ષક ઉપર ભરોસો રાખે છે. હું રાજ્ય સરકાર પાસે માગણી કરું છું કે આ ઘટનાઓને રોકવા માટે કરીને એક કમિટીની રચના કરે.
સમાચાર અમદાવાદથી. અમદાવાદની સિવિલનો સ્ટાફ રોગચાળાના ભરડામાં. સિવિલમાં ડોક્ટર સ્ટાફ સહિત ચોવીસ લોકો ડેન્ગ્યુની ઝપેટમાં. સિવિલ હોસ્પિટલમાં ચાર સ્ટાફના લોકોને દાખલ કરવા પડ્યા. હેલ્થ વિભાગની ટીમે અમદાવાદની તમામ હોસ્પિટલની તપાસ આરંભી. છેલ્લા ત્રણ મહિનામાં અડસઠ સ્ટાફને ડેન્ગ્યુ પોઝિટિવ આવતા ખળભળાટ મચ્યો છે. મચ્છરોના ઉપદ્રવના કારણે શહેરમાં ડેન્ગ્યુનો આતંક જોવા મળી રહ્યો છે. વરસાદે વિરામ લીધો અને રોગચાળાએ માથું ઉંચક્યું છે. એક તરફ ડેન્ગ્યુના કેસમાં વધારો થતા જ લોકો પરેશાન છે, બીજી તરફ અમદાવાદ સિવિલમાં તો સ્ટાફ પોતે જ સંક્રમિત થઈ રહ્યો છે. સંવાદદાતા દીપિકા જોડાઈ ગયા છે લાઈવ, તેમની પાસેથી વધુ જાણકારી લઈએ. દીપિકા, અત્યારે શું સ્થિતિ છે સિવિલ હોસ્પિટલમાં? ખાસ કરીને જે સ્ટાફના લોકો છે તે પણ સંક્રમિત થઈ રહ્યા છે ડેન્ગ્યુના ડેન્ગ્યુના રોગથી, શું સ્થિતિ?
બિલકુલ, જ્યારે દર્દીઓને સાચવતા ડૉક્ટર જ્યારે ઝપેટમાં આવે ત્યારે સૌથી મોટી વાત થઈ જાય, કારણ કે જે પ્રકારે શહેરની અંદર ડેન્ગ્યુનો આતંક ફેલાયો છે, ન માત્ર ડેન્ગ્યુ પરંતુ સ્વાઇન ફ્લૂના કેસ પણ સૌથી વધારે ઉત્તરોત્તર વધી રહ્યા છે. આ સિવિલ હોસ્પિટલના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં સોમવારના દિવસે સૌથી વધારે ઓપીડી જોવા મળી રહી છે. તેમાં સૌથી વધારે જે કેસ હોય તો તેમાં લોકોને તાવ આવ્યો છે, શરદી થઈ છે, ઉધરસ થઈ છે, તે પ્રકારના વાયરલના કેસ સૌથી વધારે હાલ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે જે શહેરની અંદર મચ્છરોનો ઉપદ્રવ થયો છે અને તેને કારણે શહેરની પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની છે.
ક્યારે સોમવારના દિવસે ન જોયા હોય તે પ્રકારના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે કે સતત ઓપીડી થઈ રહી છે. અત્યારના સવારના સમયે જ લગભગ ત્રણથી ચાર હજાર જેટલા દર્દીઓ છે તેની ઓપીડી નોંધાઈ ચૂકી છે અને તેને કારણે કહી શકાય કે જે પ્રકારે શહેરે અને ડેન્ગ્યુએ માનમાં લીધું છે અને આ પ્રકારની પરિસ્થિતિ હજુ પણ રહેશે તો ખૂબ જ વિકટ પરિસ્થિતિ સર્જાઈ શકે તેવી સંભાવના બિલકુલથી દેખાઈ રહી છે.
દીપિકા, ત્યાં હાજર જે દર્દીઓ છે, તેમના પરિવારજનો છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરજો કે તેઓ આખરે કેવા પ્રકારની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. શું એકાએક જ આ પ્રકારે રોગની ચપેટમાં તેઓ આવવા લાગ્યા?
બિલકુલ બિલકુલ, હું લોકો સાથે પણ વાતચીત કરવાનો એક પ્રયત્ન કરીશ, કારણ કે સામાન્ય રીતે આવી પરિસ્થિતિની અંદર જ્યારે લોકો સાથે વાતચીત કરવી ત્યારે તેમના પરિજનો જ્યારે મુશ્કેલીની પરિસ્થિતિમાં હોય અને આવી પરિસ્થિતિમાં લાઇનમાં ઊભા રહેવું પડે અને તેમને અહીં હોસ્પિટલના દરવાજા ખખડાવવા પડે તે ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે. બેન, कहाँ से आए हो आप, मुझे ये बताइए, और परिवार में कौन बीमार है, किसके लिए आए हो आप?
मेरी सासू माँ के लिए।
सासू माँ के लिए। क्या हुआ है उनको?
स्किन की प्रॉब्लम है।
स्किन की प्रॉब्लम है। अच्छा, आपके कोई परिवार में क्या प्रॉब्लम है?
कुछ भी नहीं है। यहाँ मेरी दवा लेना आई चमड़ी की, पर यहाँ लाइन ही जितनी हैगी ना, यूं नहीं तो फटाफट अभी एक नंबर आते तो डॉक्टर उठ आएगा वहाँ, फिर हमारे जाने का कहाँ, सुबह से आई लाइन ही जितनी हैगी, फटाफट केस काढ़े ना वो
કેટલાક લોકો સ્કિનની સારવાર કેટલાક લોકો સ્કિનની સારવાર માટે આવ્યા છે, તો કેટલાક લોકો ખાસ કરીને શરદી, તાવ અને ખાંસીના કેસ લઈને આવ્યા છે.
ग्यारह बजे तो।
જે પોતાના પરિજનો છે તે પરિજનો અહીં લાઇનમાં ઊભા છે. આપ કિસ વજહ સે યહાં પે આએ હૈ, મુઝે બતાइए, कौन बीमार है आपके घर में?
मैं हूँ।
आप ही हो। अच्छा, क्या हुआ है आपको?
मेरे ढीचन का ऑपरेशन है।
ऑपरेशन है, સિવિલ में है તો સિવિલમાં, હા બિલકુલ.
सिविल में करवाया।
તો અહીંયા અલગ અલગ પ્રકારના કેસ મને જોવા મળી રહ્યા છે. સૌથી વધારે ઓપીડી હાલ જે જોવા મળી રહી છે. કેસ બારી જ્યાં કેશ કાઉન્ટર છે ત્યાં પણ આપ જોઈ લો તો સૌથી વધારે તમને ઓપીડી જોવા મળશે. ખાસ કરીને શરદી, ખાંસી, તાવ, ડેન્ગ્યુ, સ્વાઇન ફ્લૂ તેના કેસ ઉત્તરોત્તર વધી રહ્યા છે અને તેને કારણે લોકો છે પરેશાન છે. આપ કિસકે લીએ આએ હો યહાં પે?
हम तो ट्रीटमेंट लेते हैं यहाँ से हर महीने, हर महीने।
ट्रीटमेंट लेती है। अच्छा, क्या हुआ है, क्या हुआ है?
डायबिटीज।
डायबिटीज है। उसके अलावा आपको लग रहा है डेंगू और आ, उसके केस ज्यादा है, स्वाइन फ्लू के केस ज्यादा है? डेंगू और स्वाइन फ्लू के केस ज्यादा लग रहे हैं आपको अभी, है ना?
जी हमें समझा नहीं।
અચ્છા, ઠીક હે, કોઈ બાત નહીં. યહાં પે કેટલા બધા લોકો છે દીપા, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે અલગ અલગ લોકો છે, અલગ અલગ કેસ લઈને આવે છે, તો લોકો સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. મુझे बताइए, आप किसके लिए आए हैं? बच्चे के लिए आए हैं आप?
नहीं, मैं
कौन बीमार है? अच्छा, क्या हुआ है?
एलर्जी हो रही है।
एलर्जी।
તો અલગ અલગ કેસ છે તે જોવા મળી રહ્યા છે અને તેને કારણે ખાસ કરીને હાલ સ્વાઇન ફ્લૂના જે કેસ છે એમાં તેમાં ડૉક્ટર ઝપેટમાં આવી ગયા છે.
જી દીપિકા. જી,
અડસઠ જેટલો સ્ટાફ છે, છેલ્લા ત્રણ મહિનાની અંદર એક ડેટા તપાસવામાં આવે તો અડસઠ જેટલો સ્ટાફ છે સિવિલ હોસ્પિટલની અંદર દાખલ થઈ ચૂક્યો છે અને હમણાં જ લેટેસ્ટ રિપોર્ટની અંદર લગભગ ચોવીસ જેટલા ડૉક્ટર છે તે ઝપેટમાં આવ્યા હોવાનો રિપોર્ટ સિવિલ હોસ્પિટલનો દાવો છે. જી.
આભાર દીપિકા જાણકારી માટે.
છેલ્લા ત્રણ મહિનામાં લગભગ અડસઠ જેવા પેશન્ટો જે હતા એ હોસ્પિટલ જોડે સંકળાયેલા હતા અને ગયા મહિનામાં, આ મહિનામાં તમે જુઓ, એકથી એકથી ત્રેવીસ તારીખ આજે જે થઈ છે એમાં અમારી પાસે લગભગ ચોવીસ દર્દીઓ એવા હતા કે જેમને ડેન્ગ્યુ થયો અથવા સસ્પિશનમાં હતા અને જે તે રીતે હોસ્પિટલ જોડે કનેક્ટેડ હતા.
બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો news eighteen Gujarati.